તો માજી માજી ભરીને લાવું થેલી. એ! એ ડોહા!
હા, શું છે?
ઓય!
શું ટપાલ લઈને આયા છો?
ટપાલ દેખાય છે, ટપાલ?
તારે
ધોચું તો ભીડા વગર ધોચું તો ભીડાય.
ધોચી તો આયા, છેડો નીકળી ગયો.
આખું કાઢી નાખી પરું.
શું સમાચાર છે તો?
લા.
શું પણ શું આમ કહેતો ખરે મોઢે તો ફાટ.
દોણા દોણા.
દોણા તો વચ્ચે છે, ખેતરમાં પડ્યા છે.
પેલા ઘરમાં પેલા.
ચો આયા છે?
ઘરમાં તો કોઈ ના આવે કે દોણા લાય કે માર મોડું થાય લ્યા.
અલ્યા પણ આખો દાડે તમારે જેવા વાટે કેટલે પાડું છે હોય, દોણા ના હોય.
પચાણા દાણામાં દોણા લેવા.
મેળામાં ના તારો લાડવા ઘણા છે.
લાડવા નથી જોતા, અમારે દોણા જોવે છે.
દોણા શું કરવા છે તારે?
કેમ તમારો શું કોમ આવે દોણા?
દોણા અમારે ઘેર ખાવાના જોઈએ.
તો અમારે ઘેર ખાવાના જોવે.
ઓ દોણા બોણા ના મળે ભાઈ.
લા લા લા, હેજ હેજ.
ના.
માર ભાઈ છે, લા.
આ મેળામાં જતો લાડવા ઘણા છે.
માર ભાઈ છે.
ભાઈ શું જતો?
અલા લાકે.
રોટલો ખાવાનો ખવડાવો.
રોટલો માર ઘેર આવીને ખાઈ તું ખાઈ જા જાય.
પણ રોટલો તો દોણા નહીં મારતા.
લાય ના કે હું તો આજ બેઠો.
પણ એટલે દોણા વાવવાના છે હજી તો.
એ લા પીપળામ થઈ જાય નકા હમણાં હાશે માથે ના ભરી નાખી તો આપણે ઉપડું.
વગરનું એવું ઉપડું ભરી હેડી પર.
એ પડ્યા મેં ભાલા છે ની દાડા આવતો હતો એમાં ક્યાં આલ્યા મને આટલું દોઢું ફરે હવે લાકી.
એટલે પણ દોણા નહીં મારતા ને.
ના હોય ને તો કોઈ નહીં, હું તો આવું જો.
દે આ 50 રૂપિયા લઈને જાય જ હોય.
હવે કેમ કાઢ્યા? હવે કેમ કાઢ્યા?
પણ દોણા નહીં.
તો ત્યાંથી ના ફાટે કે પૈસા આલું?
લે રાજા હેડ. મારા બેટા કોઈ લેવું છે ઉપર તારે બોલવું છે.
વળી આ બારો છે, તૈયાર રહેશે.
આ ઝોપે ના બંધ તારે.
ઝોપા તો કેટલા, જો આ એક ઝોપામાં તો કેટલા ઘર છે?
એ ગમે એટલે ઘર હોય પણ મારે ઘેર ના બંધ તારે. માગવું હોય ને આબુ નહીં હોય.
પેલા તારા ઘરેથી જ મુહૂર્ત થાય. મારે પાંચ પાછા નોટ હોવાથી મળે ને, હવે બધા પૈસા જ મળે.
આ ભેડીએ તમે હારા લાગતા હતા એટલે મારે હાલવા પડ્યા છે.
પણ મારી ભેટીએ તું આય.
માગતા હારો હવે મજૂરી કરે વાળો.
આ તો અમારી મજૂરી હારે ધંધો છે તમારો.
હાર હેડો હેડો તમે.
તો મારે તો આવું નહીં મેલું.
આ તો આ તો સીટ છે, સીટ.
આખે પાવર નીકળ્યો. મારે અમુ જાણે કરવું છે ઘરે.
એ!
આ બાટલી આપી ને આપણે.
શું છે?
વાહ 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 વાહ, ઓમાય ઓમાય.
ઘર પાછું છે?
કાના પાછું?
તમારું
અરે નક્કી અરે કડિયા તા છી.
કર્યા છો, ઘર પાછું છે મારે.
કર્યો નહીં તારો ભાવ નહીં ભાતો ભાઈ.
હા, તો ઘર પાછેલું છે.
અરે કાગળિયા લઈને આયા રાસી.
લાવો, ચેટલા લઈને આવ્યા છો?
હાય હાય, આ તો મારા ઉપર પડે. વાહ, એમ નહીં કહેતા, હું માગવા આવ્યો છું.
બહુ માગવા આવ્યો છે.
દોણા, કોઈ પૈસા, કોઈ મોબાઈલ, ગમે તે વસ્તુ હોય તો આલો છે.
તમારા ઘરમાં તને કોઈ દેખાય છે?
બે જણા હરાસી એવા પડ્યા હરાસે.
કોક તો આલવું જ પડશે તમે.
કશું નહીં અમારા પાસે.
ફોન નહીં કે કશું નહીં, પૈસા નહીં, એમ મજૂરી હતા કઈ હવે.
આ ઘર કરવું છે, ચારનો વીમો પાસ કર્યા પણ વીમા તો આવતા નહીં.
એમાં તો આ બાત આવે ને કે કોઈ નહીં, તું મને આલી નથી, મારે મોડું થાય, મારે હજી ઘણા ઘર ભરવાના લ્યા. શું કહું?
હું હાલવાનું હોય, હું હાલવાનું.
તો તું મત બોલ, તું લા લ્યા.
હું આનું પણ
પૈસા લા.
ક્યાંથી લાવું?
કીધામ થઈ.
ખીજામાં જ કોઈ નહીં, ખીજા જ ખાલી છે.
આ ફોન રહ્યો.
આ ફોન કોકના ફોન ના આવે મારે.
ફોન જ હોય.
શું કરવા?
ભૈયા ફોન ના આવતા, ફોન આપણે ઇમરજન્સી કોમ છે.
લા હેડ લા.
આ તો ફોન ના આલું કે જઈએ તમે.
અલ્યા આ એ આ ભાઈ, આ ફોન છે, આમાં ફોન છે પાછા. આમાં ફોન છે ભાઈ.
હાલ જરો મારા ભાઈને, અમારા ભાઈને હાલ જરો, હાલ ગીરો.
આ ભાઈ માજી લાવે છે પાછો લા, ફોન લા હેડ.
પણ મારા ભાઈ
મારે મોડું થાય ને લ્યા, મારે મોડ હેડ.
તું બીજા માગજે ઘણાય, તારે ઘણાય હાલજે.
ના, લા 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 હેડ.
હે, શું હાલું?
આ લીધે લા.
પણ સોડે છે ફોનથી માગવું છે ને તને કરવી છે.
લાકે તા ચારનો માગું છું, ચારનો માગું છું, લાકી
તું હેડ જવું હોય ને હમણાં માર પડી હમણાં.
લે, માર દે માર દે.
હા, તને જો મારે માગણ ને નથી હારું કોઈ.
લા લા. લાકે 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 આલો છે કે નહીં?
અરે ભાઈ, હવે સમજાય
એ ભૈયા હું કેમ કરો, હીરો તો મારવા લાગે ને એટલે તાર બગા પડે મરીને ઉડી હાડું, પાછા તારે ઉડી ના બનવું.
શું? ઓવે ઓવે, એ રહ્યું કઈ, ઓવે, એ રીત કઈ.
લા
હું
ફોન ફોન ફોન
ફોન નહીં,
લાકે ચાર પૂછો.
હવે આલવું જ પડશે. ઉભો રહે. આ ચોધીને આટલી ચેન રાશી જ છે હવે.
લા
ના આટલું રહ્યા નહીં દેતા ભૈયા, નેટ કમાણા હતા,
હવે જો ને માગણે વિચારથી આ લે કરતી નહીં ભાઈ, લે
એ તો આલવી પડે છે, તેમાં નહીં ત્યાં કરતી હોય
હા લે.
નેટ ભેળું કર્યું તું.
એટલું નેટ ભેગું કરેલું હતું મારે.
તો આલવું જ પડે ને.
તાર ના જોતી તાર દે.
હવે પાછા ના આવતા મકા.
આલવા બદલે લીધી ને પાસે ને કે ડમસમ મેલ્યો ક્યાંય.
એ એ ડોહા,
આ શું હે? ભજન વજે છે તને? બરાબર. હું છું તને? પેલા દોણા લા, દોણા લા. દોણા, દોણા, દોણા. આમાં ઠોહો મને હા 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 કાઢે દોણા લાય. મારા હાથે જ દોણ દાવ. મારા ઓજાનો મારા. લાય, હવે લાય. તું કરે છે મારે કરવું છે, લાય. હવે લેવા જો.
વાહ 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 હે વાહ વાહ વાહ
આ બધું હમું કરું છું.
વાહ વાહ વાહ
આ તો બધું ભાઈ મેલી ગયા તમારું ડૂસી એમને એમ.
આય
વાહ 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 વાહ
શું કરે છે?
વાહ વાહ
પૈસા લાય.
વાહ
પેલા બોલા કે પેલો એ એ
વાહ
એ સિક્કે જાતા રહે છે.
વાહ વાહ વાહ.
અલા બધું ને મતી વાત ઉંમર કી
હે હા?
પૈસા લાય, પૈસા.
શું કે ભાઈ તું?
દોણા દોણા દોણા.
એધણા.
દોણા લા, દોણા દોણા દોણા.
ધોળા.
દોણા.
ધોળા ચલાવ.
આ દોણા ગુજરા.
એટલે હવે છોકરે હવે રમતો તો હમણાં તો એટલે દુકાન મેલો ધોળા લેવા. શું કરે ધોળા તાર?
પૈસા લાય.
કાઢી નાખવા છે તો?
પૈસા પૈસા.
શું હોય તો કોઈ નહીં. ટકા ચાલશે લુગડા શું છે?
કાઢી નાખી દે લુગડા. પૈસા પૈસા.
શું છે? હા.
પૈસા પૈસા.
હો.
પૈસા.
કેવા આવે?
પૈસા કુછો.
એ બાબા.
ભાઈ, પૈસા ના ના.
પૈસા ના, પૈસા તો ઘેર પડ્યા છે. પણ એક કામ કર. ઓને મરચી રમાય. હા હા.
રમો રમો રમો.
મરચી રમ, મરચી, પૈસા આલું.
તો આલે ને ભાઈ, મશ્કરી મત કર મારી. તો આલે ને, મારે હજી ઘણું ફરવાનું છે.
શું કે છે?
વાહ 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 વાહ.
આખા ગામમાં ફરવાનું એમ કે?
વાહ વાહ.
એ તો પાછ ફરજે પર તો પૈસા આલું, રમે એક કિલો હોય ને.
ના ના, પૈસા લાય. લા, પેલા લા, પેલા લા, રમો લાય.
તો ઘેર પડ્યા, હું જઉં લેવા.
મારા બધા મને શીખડાવે યાર. તો લા પૈસા લા, મો હેડ ઉપર લાય, મો પાસ રમો હે.
શું કે છે?
લાય.
વાહ વાહ વાહ.
પણ કીધું ખરા, હાલ નહીં, ઘેર પડ્યા છે. પણ અમે તો પછી લઈ આવું.
લાય લાય લાય, પૈસા આલવા પડશે હો, લે આલવા પડશે પૈસા. ના કરતો એ ગાડી આ એક ધોકે.
વાહ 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 વાહ.
આ એક ધોકે વાનો અભાવ તો કઈ નહીં તારે. આ કાઢી નાખ તો તારું. લાય લાય લાય.
રામ રામ.
લ્યો.
પાછો રમ્યો નહીં.
વાહ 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 વાહ.
લાય.
હા હા, જબર જબર.
લાય લાય લાય.
હાલ ઘેર જઈને આલો હો. લે હેડી.